ગરમીમાં તરબૂચ અને શક્કરટેટી ખાવાનું સૌ કોઈને ગમતું હોય છે. આ બંને ગરમીમાં શરીરને ઠંડુ રાખે છે અને કેટલાય પોષક તત્વોની સપ્લાય ખૂબ જ આસાનીથી કરી દે છે. તો આવો જાણીએ આ બંનેમાં વધારે ફાયદાકારક કોણ છે અને તે સ્વાસ્થ્યને કઈ રીતે ફાયદો પહોંચાડે છે. ગરમીમાં ફળોની ભરમાર થાય છે. ખાસ કરીને શરીરને હાઇડ્રેટ રાખતા ફળ આ સિઝનમાં ખૂબ જ જોવા મળે છે. આ ફળોમાં સૌથી વધારે પસંદ થતા ફળમાં શક્કરટેટી અને તરબૂચ છે. શક્કરટેટી અને તરબૂચ સ્વાદમાં ખૂબ જ મીઠા અને રસીલા હોય છે. આ બાળકોથી લઈને મોટેરાઓને સૌ કોઈને પસંદ આવે છે. જો આ બંનેના ન્યુટ્રિશનની વાત કરીએ તો આ બંને પોષક તત્વોથી ભરપૂર હોય છે અને ગરમીમાં શરીરને આસાનીથી હાઇડ્રેટ કરી દે છે. તરબૂચની વાત કરીએ તો હેલ્થલાઇનના રિપોર્ટ અનુસાર બહારથી લીલું અને અંદરથી લાલ રંગના આ ફળમાં સિટ્રુલિન અને લાઇકોપિન બે પ્લાન્ટ કોમ્પોનેન્ટ ભરપૂર માત્રામાં હોય છે. સિટ્રુલિન બ્લડ પ્રેશરને કમ કરવા અને બ્લડ વેસલ્સને રેગ્યુલેટ કરવામાં મદદ કરે છે. તેમાં રહેલા lycopene lung, kidney, liver, immune system અને રિપ્રોડક્ટિવ સિસ્ટમમાં આવેલી કોઈ પણ સમસ્યાને હીલ કરવાનું કામ કરે છે. તેને રેગ્યુલર સેવન કરવામાં આવે તો હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા દૂર થાય છે. ઇન્સ્યુલિન સેન્સિટિવિટીને તે ઇમ્પ્રૂવ કરે છે. એટલું જ નહીં, મસલ્સમાં દુખાવો અને સોજાને પણ આરામ પહોંચાડે છે. તરબૂચમાં ભરપૂર માત્રામાં vitamin C, potassium, copper, vitamin B5, vitamin A જોવા મળે છે. લો કેલોરી અને ફાઇબરથી ભરપૂર આ ફળનું સેવન કરવાથી તમે વજન પણ કંટ્રોલમાં કરી શકશો અને હેલ્ધી લાઈફ લીડ કરી શકશો. તો વળી શક્કરટેટીની વાત કરીએ તો તેમાં vitamin C, vitamin B6, folate, vitamin K, potassium, magnesium, vitamin A વગેરે સારી એવી માત્રામાં જોવા મળે છે, જે હાર્ટ ડિઝીઝથી લઈને હાઈ બ્લડ પ્રેશરની સમસ્યાને ઠીક કરવામાં મદદ કરી શકે છે. શક્કરટેટીમાં હાઈ પોટેશિયમ હોય છે, જ્યારે સોડિયમ કન્ટેન્ટ ખૂબ જ ઓછું હોય છે, જે બ્લડ પ્રેશરને કંટ્રોલ રાખવામાં મદદ કરે છે. તેમાં રહેલ ફોલેટ, વિટામિન કે, મેગ્નેશિયમ હાડકાને મજબૂત રાખવામાં ખૂબ જ મદદ કરે છે. સંશોધનમાં સામે આવ્યું છે કે તે બ્લડ શુગર લેવલને કંટ્રોલ રાખવાનું પણ કામ કરે છે. તે ઉપરાંત બોડીને પણ હાઇડ્રેટ કરવું, સ્કિનને હેલ્ધી રાખવા, ઇમ્યુન સિસ્ટમ બૂસ્ટ કરવા, આંખોની રોશની વધારવા અને પાચન સુધારવાનું કામ કરે છે. આવી જ રીતે કહી શકાય છે કે તરબૂચ અને શક્કરટેટી બંને સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. ગરમીની સિઝનમાં હેલ્થને સુધારવા માટે આ બંને ફળનું ભરપૂર સેવન કરવું જોઈએ.